જોરદાર રિઝલ્ટ મળેલું છે આપણી દવાનો ઉપયોગ. પત્તું જુઓ તમે ખાલી, ફૂલ વજન, બરાબર? એની જાડાઈ પણ તમે જુઓ અને કોઈ પણ જાતનો કુકરવટ તમને પત્તામાં જોવા નહીં મળે. આ એક ને દરેક પત્તું જુઓ તમે. મિત્રો, આ ઈડર તાલુકાની આ તમાકુ તમે નિહાળી રહ્યા છો.
તમાકુની ખેતીની અંદર
આ એક જ આપણા એક ખેડૂત મિત્રએ યુટ્યુબ પર અમારા વિડીયો જોઈને સંપર્ક કરેલો અને એમને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. અને મિત્રો, તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારે તકલીફ આવતી હોય, જેમ કે વિકાસ ના થતો હોય, કુકરવાટ આવી જતો હોય, પત્તા પીળા પડતા હોય, વજન અને જાડાઈ ના પકડાતી હોય, જો આવી બધી સમસ્યાથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ તમાકુ. તો કેમેરો જરીક નજીક લાવજો ખાલી. તમાકુ મિત્રો તમે જુઓ, આ પત્તું જુઓ ખાલી તમે, એકદમ જોરદાર રિઝલ્ટ મળેલું છે આપણી દવાનો ઉપયોગ. પત્તું જુઓ તમે ખાલી, ફૂલ વજન, બરાબર? એની જાડાઈ પણ તમે જુઓ અને કોઈ પણ જાતનો કુકરવટ તમને પત્તામાં જોવા નહીં મળે. આ એક ને દરેક પત્તું જુઓ તમે. મિત્રો, આ ઈડર તાલુકાની આ તમાકુ તમે નિહાળી રહ્યા છો. આ એક જ નહીં, દરેક પાતું તમે જુઓ, પત્તું જુઓ તમે ખાલી, એનું જાડાઈ, પહોળાઈ ટોટલી મિત્રો આખા ખેતરની અંદર સારામાં સારું રિઝલ્ટ મળેલું છે, બરાબર છે? તો હવે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. ઠાકોર દીપકભાઈ લખાભાઈ.
ગામ, તાલુકો, જિલ્લો?
ગામ વડિયાવીર, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા.
બરાબર છે. હવે તમે તમાકુની ખેતી કેટલા વર્ષથી કરો છો?
ખેતી 4 વર્ષ પહેલી કરી હતી ને પછી બંધ કરી હતી, આ સાલ પાછી કરી છે.
બરાબર. મોસ્ટ ઓફ તમાકુમાં તકલીફ શું શું આવે છે આ બાજુ?
કોકરા વિકાસ ન થતો.
કુકરવાટ આવી જવો અને વિકાસ ના થવો, બરાબર ને? એની અંદર તમે અમારી દવા વાપરી, કેટલી વાર આપણી દવાનો ઉપયોગ કર્યો છે?
બે વખત.
મિત્રો, જે ક્રોપ પરિવર્તન પેસ્ટ દવા આવે છે, બતાવું તમને દવા. આ બે દવાનો સ્પ્રે માર્યો, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો, આ બે દવા મિત્રો સ્પ્રે મારેલો છે આ ખેતરની અંદર બે વાર. એક છે ક્રોપ પરિવર્તન, જે 15 લીટર પંપની અંદર તમારે 25 ml વાપરવાની છે. બીજી છે પેસ્ટ વર્ગો, જે થીપ્સ, કથીરી, મોલોમસી, કુકરવાટમાં જોરદાર કામ કરે છે. પંપની અંદર તમારે 25 ml વાપરવાની છે. સિઝનની અંદર તમે બે વાર ઉપયોગ કરી શકો છો. સારામાં સારું રિઝલ્ટ તમને સ્પ્રેની અંદર મળશે. અને બીજી દવા તમે જમીનમાં આપી. મિત્રો, બીજી બે દવા છે, એક છે સોઇલ પાવર અને બીજી છે ભૂમિ પરિવર્તન. આ બે દવા મિત્રો પાણીની અંદર ટીપે ટીપે આપેલી છે, બરાબર ને? કેટલી વાર આપણી આ દવા આપી તમે?
આ બે વખત આપી, આ બે વખત.
બે વખત મિત્રો પાણીમાં ટીપે ટીપે આપેલી છે અને બે વખત આપણી દવાનો સ્પ્રે મારેલો છે, બરાબર ને? રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
એ તો સારું, 100% થઈ.
આ વિડીયો ઉતરે એટલે જ નથી બોલતા ને?
ના, આ પણ થયેલો.
ખરેખર તમને ફાયદો થયેલો છે, બરાબર છે. કારણ કે માર્કેટની અંદર ઘણા બધા એવા વિડીયો બનાવતા હોય છે, સાચા નથી હોતા. પણ મિત્રો, આપણે ખેડૂત મિત્રોના ખેતરની અંદર દવા સારામાં સારું રિઝલ્ટ આપે છે, એટલા માટે આપણે સારામાં સારા રિઝલ્ટ બનાવીએ છીએ.
તમાકુની ખેતી કરતા હોય એકવાર.
એકવાર અમારી દવા અવશ્ય મંગાવો, જોરદાર અને સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. Okay, thank you so much.